હા
ભાઈ આપણા વિડિયા ઉતારવા આવ્યા.
હા, આમાં ભલે ઉતારે, આપણે
હા હા.
હા હા.
સંભાળીએ.
હમ હમ હમ.
હા,
દાંડર
હા હા.
બાજરાનું દાંડર હોય ને એના મંડપ કરી લઈએ.
ઓહો.
આ થાંભલીઓ ખોડી ને આ ભીમનું સાપરું હોય ને એવો મંડપ કરી લેતા.
હા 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 હા
એમાં ઓલા ભરત ભરેલા બાંધી દે એટલે નામી લાગતું.
હા હા હા
બાકી ગામડામાં મજા છે ને એવી શહેરમાં મજા નથી.
અમને તો ભાઈ બહુ મજા આવે ગામડામાં.
હા.
હા, ઓલું
હમ હમ હમ.
અમને ગામડામાં બહુ મજા.
ભીખુદાન કે ને એના વાયરે મૂંઝાઈને મરવું એવું થાય.
હા હા.
વાગે ત્રણ વાગે.
કેટલા વાગે ઉઠી જતા પેલા?
હા, તીકડે તો એ દહીણું દરાય, રોટલા ઘડાય, તીકડે ખેતરે જવાય વાડમાં.
હા. ઓહો. હમ હમ હમ.
આવડા ભટવાર બાંધીને જાતા.
માથે એવડું ભટવા લઈને ખેતરે જાય.
હા.
ઝીણકું છોકરું હોય ને તો વાહે બાંધી લઈએ અમે.
ઓહો.
હાલીને જવું હોય ને તો પછી માથે ભટવાર હોય તો તેડાય નહીં, પણ અહીં ઉઠાડ કે બાંધી લે.
હા. હમ. તમે ટાઈમ કઈ રીતે જોતા?
અમે તો આ સાંદડિયામાં
ચાંદડામાં જ ખબર પડી જતી.
હા,
તારા ઉગે ને તારા,
હા
બોલો, તારા માથે ખબર પડે.
એમ ખબર પડે ક્યાંય કાતીહાળો ઉગ્યો ને અહીંયા ઈણું ઉગ્યું ને હવે ટાઈમ ઉઠવાનો થયો ને એ અમને ખબર પડતી.
હા હા. રાખ્યા હોય જેણે હેતથી, અદકેરા દીધા હોય માન, ગુણલા એના નવ ભૂલીએ, ભલે દેવા પડે પંડના પ્રાણ. હાલ આપણે દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના નંદાણા ગામમાં છીએ અને સૂરજ નારાયણ છે તે પશ્ચિમ દિશામાં આથમી રહ્યા છે અને હાલ તો જે છે શિયાળા અને ઉનાળા વચ્ચેનો સમય છે અને તડકો જે છે હરવે હરવે જે છે ઓછો થઈ રહ્યો છે અને ગામડું છે અને ગામડામાં તમે બેસો, ગામડાનું વાતાવરણ અલગ હોય છે. અહીં સોળે કળાએ પ્રકૃતિ ખીલેલી હોય છે અને ગામડાની એક મીઠાશ છે. અહીંનો આતિથ્ય સત્કાર ઊંચો હોય છે. અહીં અહીં તમે આવો તો જ તમને ખબર પડે કે ગામડું જે છે કેટલું આતિથ્ય સત્કાર હોય છે તેમાં અને કેટલો પ્રેમ હોય છે, કેટલો ભાવ હોય છે. ત્યારે હાલ આપણે નંદાણાની ભૂમિમાં છીએ અને માજીઓ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. કદાચ આ ઉંમરે બેઠેલા માજીઓ જે છે એમને જીવન જોયેલું છે, એમને જીવનના સુખ દુઃખ રૂપી તડકાને છાયાને ખૂબ નજીકથી જોયેલા છે. એક સમય હતો જ્યારે તેમને જે જોયેલી પરિસ્થિતિ આજે સંપૂર્ણપણે બદલાઈ ગઈ છે અને એક બદલાતા યુગ વચ્ચેના તેઓ સાક્ષી છે. તેઓ આજે પણ જે છે તે ઓટલો બનીને બેઠા છે. તો હવે માજી પાસેથી જાણીએ એમના જીવન વિશેની વાતો તથા એ સમય વિશેની વાતો એમની પાસેથી જાણીએ vaat gujarati પર. શું નામ છે માજી તમારું?
મારું નામ રાંભીબેન.
હમ કેવડી ઉંમર હશે માં?
મા ભાઈ મારી ઘણી ઉંમર થઈ ગઈ.
હમ માજી પહેલાનો સમય કેવો હતો?
ઓ તેથી તો બહુ ખરાબ હતો ટાઈમ આમે છે.
હા હા. પેલા માજી આમ કેટલા વાગે? અત્યારે આપણે જોયા ઘડિયાળું ને એવું, તમે ટાઈમ કઈ રીતે જોતા?
હા, અમે તો આ સાંદડિયામાં
ચાંદડામાં જ ખબર પડી જતી.
હા,
તારા ઉગે તારા
હા
બોલો, તારા માથે ખબર પડે.
એમ ખબર પડે ક્યાંય કાતી હાળો ઉગ્યો ને અહીંયા ઈણું ઉગ્યું ને હવે ટાઈમ ઉઠવાનો થયો ને એ અમને ખબર પડતી.
હા હા હા
બીજી કઈ ભાઈ
બીજી કાંઈ નહીં, કઈ
હા.
ખબર ના.
ખબર નહીં.
ખોરાક કેવા હતા માજી પેલા?
ખોરાક નામ હતા બાજરા, દેશી
દેહાય બાજરા
હા હા
બાજરા રૂપારા લીલા સમજી હતા. દુકાને જ ખાઈ હતા, ઘરના થતા.
હા.
તે દહીણા દળતા, પાણી ભરતા.
હમ. દહીણા હાથેથી?
હા, દહીણા છે ઘંટી લઈને દળતા.
કૂટાડીને કૂટાડીને ડુંડા
હે?
મોદારી કુંડા હોય ને કૂટાડી
ડુંડા લાવીને કૂટાડીએ ને
હા હા
એનો બાજરો બને.
ડોહ્યું ખા પછી દરે અને એના રોટલા.
હા હા
બાજરો હવે પાક માથે મળ્યો, હવે દુકાનનો બાજરો લેવો નથી આપણે.
હા હા.
આ તમે મોટલો બાંધી આવજો, તો એ મોટલો બાંધી આવે, જે હુકવી દે ને બપોર કરીને કૂટડી લે ને સવારે દરે.
પછી કેટલા કેટલા વાગે સવારમાં ઉઠી જતા માજી?
પણ માં ઉઠવાના તો એવા હોય ને, ખેડૂત છે અહીંયા, આપણે
હા
ચાર વાગે,
થોડા જાજુ કામ તો હોય ને.
હા. કેટલા વાગે માજી?
ચાર વાગે, ત્રણ વાગે.
કેટલા વાગે ઉઠી જતા પેલા?
હા, તીકડે તો ઈ દહીણું દરાય, રોટલા ઘડાય, તીકડે ખેતરે જવાય વાડવા.
હા. ઓહો. હમ હમ.
આવડા ભટવાર બાંધીને જાતા.
માથે એવડું ભટવા લઈને ખેતરે જાય.
હા. હમ હમ.
ઝીણકું છોકરું હોય ને તો વાહે બાંધી લઈએ અમે.
ઓહો.
હાલીને જવું હોય ને તો પછી માથે ભરતવાર હોય તો તેડાય નહીં, પણ અહીં પુઠાર કે બાંધી લઈએ.
હા. હમ હમ. અત્યારે તો માજી આટલા બધા વાહન છે, પેલા તમારે ક્યાંક જવું હોય તો શેમાં જતા?
હાલીને જતા.
ગાડામાં
હાલીને જતા?
હા, ગાડું બળદ
ને ગાડું. હા, ગાડા બળદ.
હા.
ત્યાંથી જ બળદ ને ગાડું હોય ને એમાં બેસીને જતા.
હમ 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 હમ
ધણી હાંકી જાય ને અમે બાયું માથે બેઠી જાય ને એવી રીતે બધું કરતા ભાઈ, ખેતી કરતા.
હમ. હા.
અટાણે તો રામના રાજ છે,
ઓહો.
અટાણે રામના રાજ છે ભાઈ હો.
હા હા હા
દરિયા રોટના રોટલાય નથી. અમે તો ઘંટીથી દરીને કળીને ખાઈને લઈને ખેતીને જતા.
હા. વાહ વાહ વાહ.
ઝીણકા વિયા હોય ને એને પુઠાર કે બાંધી લઈ.
હા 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 હા.
પણ અટાણે અમને ભગવાન નામી દી દેખાડ્યો, અમે જોઈ કે બધું નામી છે હો.
વાહ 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 વાહ.
હા,
હમ. તમારું નામ શું છે માજી?
જય બેન કામ અહીંયા બેન ને પૂછો મને.
તમારી ઉંમર કેવડી હશે?
એસી વરસ, એસી વરસ.
હા હા હા. માજી પેલાનો સમય તમે કેવા આમ, અત્યારે તો આપણે માજી જોઈ મહેમાન અત્યારે તો બહુ આવતા પણ નથી ને બહુ રોકાતા પણ નથી. પેલા મહેમાન કે કેવા આવતા અને કેવું મહેમાન ગતિ કેવી હતી?
બધું કઈ થાતું ને કરતા હવે બેસી ગયા છે,
જરા ભીને બોલજે માં.
હમ. મહેમાન ગતિ કેવી હતી?
હવે નથી થાતું. હે
મહેમાન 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 ગતિ જો ભાઈ, મહેમાન આવે ને તો ચોખા નાખી, બહુ કરીને તો અમે લાપસી કરી, એ અમારી મહેમાની, સમજ્યા?
મહેમાન ગતિ કેવી હતી? હા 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 હા. વાહ. હમ.
અમારે અડદની દાળ, મગની દાળ, એ અમારે શાક, સમજ્યા?
હા હા. વાહ. હમ હમ.
એ અમારે મોર જૂનવાણી.
હા હા હા. હમ.
બાકી હવે અટાણે તો આમ જમાનો નમી આવી ગયો ને, એટલે
હા હા. હમ હમ
અટાણે કોઈ નબળું નથી ખાતું, અટાણે નામી ખાય ભાઈ.
કોઈ ના
હમ. અત્યારના ખોરાક તમને લોકોને ભાવે માજી? આ પંજાબી ચાઇનીઝ ને એવું ભાવે
ના
અમને ના ભાવે.
નહીં?
ના,
હમ.
એનું ના
અમને ના ભાવે, એ ના ભાવે ભાઈ, અમને ખબર.
હા હા.
એ પંજાબી ની અમને ના ભાવે.
હમણાં આ ઓલા કડિયા આવ્યા ને તે ઓલી છોકરીનો આ જન્મ દિવસ હતો, તે રાખીને કે ઓલું તું નહોતો કેતો ગગા કામ કહેવાય? હા, ઈ ના ઓલો
હા, પંજાબી હા.
તમને માજી ભાવે પંજાબી શાક?
ના ના
નહીં
ઉતરે નથી ડોહી કીધા ગરું ખીચડી માથે.
નહીં. હા. અત્યારે માજી આ જન્મદિવસ ની ઉજવે, પેલા આવું કઈ હતું?
આ તે ઈ લઈ આવ્યો, લઈ આવીને મને દેખાડ્યું.
હા,
હા.
નહોતું નહોતું.
હમ હમ
તે રાખી લઈ આવ્યો ને તે રાખીને કહે તાતા હું નહીં કહે કે મારે જોવું અહીં કે તમારે ખાવું તો ઢેફ ના બાપા, એ તારું હતું એ વીટી મેલ, આપણે ખાવું નથી જોવું નથી, જોઈ લે.
હમ હમ. તમારું નામ શું છે માજી?
મલુબેન.
હમ. તમારી ઉંમર કેવડી હશે?
હા, હાઠ.
હમ. માજી તમે પણ પેલાનો સમય જોયો છે. માજી પેલા લગ્નમાં શું જમણવાર હતો લગ્ન? અત્યારે તો આપણે જોઈએ થાળીમાં સમાય ને એટલું જમવાનું હોય છે, પેલા શું હતું?
તે દી કાંઈ
ખારકુનો
હા
જો ખારેક નો હાથો દેતા,
આથો દેતા
હા. એટલે શું?
લાડવા. હે
ખારકું હોય, ખારકું.
હુકલ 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 એમાં
ખારેક હોય ઈ
હા.
બોરવાની
એનો એક થર ખારેક નો, એક ખાંડ નો ને એક ઘીનો, ત્રણ થર મારતા જાય.
ઓહો. હા
આમ માતા આવે
પછી ઈ આખી જાન ને ઈ કે દેતા.
હા
અટેટલા અટેટલા
પછી બુંદી લાડવા સાહીના
હા
કરે.
હા હા
ને ગાંઠિયા ને ઘી ને ખીચડી કઢી.
હા. હમ. અત્યારે પછી આવા મંડપ ને એવું હોય ત્યારે એવું કઈ હતું માજી?
ના ના, દાંડર ના મંડપ કરતા.
તો હે?
દાંડર ના
હા હા.
બાજરાનું દાંડર હોય ને એના મંડપ કરી લઈએ.
ઓહો. હા હા
થાંભલિયું ખોડી ને આ ભીમનું સાપરું હોય ને એવો મંડપ કરી લેતા.
હા હા
એમાં ઓલા ભરત ભરેલા બાંધી દે એટલે નામી લાગતું.
હા હા હા. હમ. પછી માજી અત્યારે તો આપણે જે બુફે નો જમાનો આવી ગયો, થાળી લઈને ઊભા ઊભા પણ લોકો જમતા. પેલા પંગત પડતી કે કઈ રીતે હતું?
પંગત હો,
હા, તમને માજી પંગતમાં મજા આવતી કે અત્યારે બુફેમાં મજા આવે?
એટલે પંગતમાં જ આવે હો,
પંગતમાં જ મજા આવે ને આમાં શું મજા આવે?
હા, પંગતમાં શું મજા હતી?
પંગતમાં જ.
હે,
જો
પંગતમાં.
જો બધી એક લાઈનમાં બેહાડે,
આમ આમ બિહારે
હા
મોથી થાળી વાટકા મૂકે, પછી જેટલી આઈટમ હોય ને એટલા પરહિયા વાળા હોય એ પરહતા જાય.
હા હા હા
પછી ખાઈ લે ને એટલે બીજો આટો મારે, કોઈને ખાવું હોય તો લે ને આડો હાથ રાખે.
હા હા હા.
ને પછી છેલ્લે સાય ને પાણી દઈ દે.
હમ હમ.
એ સારું હતું.
હા હા.
એ ત્રણ આટા
હા,
હમ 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 હમ.
ત્રણ આટા દે.
બહુ સારું હતું ભાઈ.
તે દીતા નામી હતું ભાઈ અમારે હો વરસ.
તમારી ઉંમર કેવડી હશે માજી? સો વર્ષ? તોય તમે બોલી શકો, બેસી શકો?
હા, સો વરસ,
નેવું નેવું ના આંડે વીંડે.
હા.
સો વરસ થવા દેવને ભાઈ,
હા હા, ક્યાં પંચાણું થઈ
હમ હમ હમ
સો વરસ.
ગયો.
હમ.
એ
માજી તોય તમને સંભળાય બધું?
હા,
હા, કાંઈ બહુ
ઓહો.
આ આ આખી કાંઈ ડોહી બહુ હું બિચારા આમ આમ બાકા વળી ગયા, બાકી આમ
એક જમવામાં બિસાડો ખીચડી ને ખીર જ ને ઘરે હલવાઈ જાય,
આમ બીજું ના ઓગરે કઈ.
હા.
બીજું કઈ બાજરાનો રોટલો કે એ કઈ ના ઉગરે.
ઘરે હલવાઈ જાય.
હમ હમ હમ.
જમવામાં ખીચડી કાયમ બહુ કરી દઈએ,
હમ
કા સેવ કરી હતી.
કાં સેવ કરી દઈએ.
હમ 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 અત્યારના ખોરાક કેવા લાગે તમને માજી?
અમને હવે અટાણે અડધા ભૂખા રહીને અડધા ખાઈ.
અડધા ભૂખા રહી.
હા હા. પછી અત્યારે તો માજી આટલી બધી લાઇટું ને એવું આવી ગયું, પેલા કઈ લાઇટું ને એવું કઈ હતું?
ના,
કાંકલેટના દીવા.
દીવા.
હમ
હા હા, કાલે
હા હા.
એવડો બધો દીવો હોય, એમાં જબરી વાટ રાખે ને પછી પેટાવે હાંજે.
હમ.
બધું કામ થઈ જાય ને એટલે વડો કરી
પછી તો ઘરમાં મેલે ધ્યાન
હા
વળી હવારે પેટાવે, નકર ગાંગલેટ ભરી જાય.
હા
રાત આખી બારે તો ગાંગલેટ ભરી જાય.
હા
એવું હતું ભાઈ મોરતા.
હાજી રાત હાજી રાત દીવો ભરે તો ગાને તો ખપી જાય, તો પછી વડો કરી નાખી.
હા હા હા
પછી હવારે કોઈ છોકરું હેંગું હોય, મૂતરું હોય તો એને પછી આપણે ચોખ્ખું કરવું હોય ને તો વર દીવાને કરીએ આમ દીવા
હા હા. હમ હમ
હા,
હરી, તો એ દીવો વર થઈ જાય, વળી દીવાને વડો કરી નાખી.
હમ હમ. તો માજી દીવાની વાત કરી રહ્યા છે. કદાચ આજકાલની પેઢી છે એને આ ઘાસલેટ એટલે કે કેરોસીનનો દીવો પણ નહીં જોયો હોય. અત્યારે આપણે ચારે બાજુ લાઇટોથી ઝગમગાટ બધા ઘર જોતા હોઈએ છીએ. અત્યારે રસ્તા જે છે લાઇટોથી જે છે ઝગમગાટ થતા હોય છે, પરંતુ એ દીવા હતા એ કે આજે જોવા નથી મળતા. અને આ માજીઓ જે છે બે પઢી પેઢી વચ્ચેનો આજે ઓટલો બનીને બેઠા છે અને એમની પાસે કદાચ બેસો તો એ યુગ વિશે તમને થોડું જાણવા મળે. પછી માજી, અત્યારે તો આપણે જોઈએ કે અત્યારે આટલું બધું લોકો જે છે વાહનમાં બેસીને ક્યાંક જતા હોય, પેલા તમે શેમાં જતા બધે ક્યાંક જવું હોય તો?
ગાડામાં. ગાડામાં
ગાડામાં,
બળદના ગાડો જીતે.
જો લગ્ન થાય ને તો ચાર ગાડા હોય.
હા હા
હામટું માણા જો વેવાય કે કે પચીસ હક માણા લઈ આવજો.
હા, જાનમાં ગાડા જતા.
હા, જાનમાં ગાડા.
હા
જાનમાં ગાડા હો,
તી એક ગાડામાં ચાર માણા વધીને પાંચ બેહાડે.
હા હા હા.
જાનડી જાનડી ચાર બાય
જા
હમ હમ હમ
એ બસ ઈ પચી માણસમાં વરરાજાને પરણાવી આવે.
એક વરરાજો ઉપર બેઠો હોય,
પછી અત્યારે તો માજી આપણે જોયા દૂધ છાશ ને બધું મોટરમાં થતું હોય, પેલા કઈ રીતે તમે કરતા?
જઈડવા ને
આમ તેડવાનું
એ શેનાથી?
મોટી રવાઈ હોય,
રવાય હોય
હા હા
મોટી હોય રવાય.
મોટી રવાઈ હોય એવડા ફૂલવાળી, બે જણા હામ હામી સાહી જડે.
હા. હમ હમ હમ.
અટાણે મોટરથી બધું થઈ જાય.
હા હા હા
અટાણે તો ગોરામાં પાણી આવી જાય, નળી ચાલુ કરો તો.
હા હા. હમ
મોટા મોટા
ખાલી એવું હોય તો રહી જાય, ગોરો ખાલી એ રહી જાય.
હમ હમ
આ પાણી આવ્યા પછી તો મોટર આવ્યા પછી
પાણી વયું
હમ.
આપણે ભરી લેવું ભરી લેવું ભેરું રહી જાય.
જો જાપામાં કામહરી માતાજી છે ને, ત્યાં હીસણિયું હોય જબરું.
હમ. હા,
પછી ઈથી હીસી ને ભરતા હાંડા.
ભરવા જવું પડતું.
પાણી કામરીના
હા હા, હીસી ને કુવામાંથી.
ઓહો.
એકસો ને દસ પગથિયા છે, એકસો ને દસ પગથિયા છે બધા, બે આંડા
હમ.
આ સીધા અહીંયા જ આવ્યા કામ ગામમાં
હા
ને
ગયા તા ભાઈ.
હા
બે આંડા અને કાખમાં ગાગા.
પછી જો આ ઉતરશે વિડિયા.
હા
ભાઈ આપણા વિડિયા ઉતારવા આવ્યા.
હા,
આમાં ભલે ઉતારે આપણે
હા હા.
હા હા,
સંભાળીએ.
હમ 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 હમ.
હા, પછી એ બેડમ લઈને ચડી ચડીને પછી
હા.
બારા નીરે માન માન કે પેલું
માન કે પૂગી
હમ અત્યારે તો માજી પછી આપણે જોઈએ લગ્નમાં મહેમાન થાળી પડે ત્યારે આવે છે, પેલા કેટલા દી અગાઉ આવી જતા?
અટાણે ગોરા
ઓય આઠ આઠ દી મહેમાન રોકાતા, અટાણે કોઈ પોહા નથી રોકાવે.
ઓહો. હા, અત્યારે તો થાળી પડે ત્યારે મહેમાન જમવા આવે.
હા,
હમ હમ. પછી અત્યારે માજી આ ફોન આવી ગયા, ક્યાંક વાતું કરવી હોય સગાવાલામાં કરીએ કે તમે કઈ રીતે વાતું કરવી હોય કરતા?
અમે તો કામ કરી ભેરા થાય તઈ
હા
જેદી જાય ને તેદી બધા ભાઈઓ ભાંડરું ભેળા થાય, તેદી બધા બેહી ને મોરતા જો આમ સેટે પલે હતા ને તે કોઈ માણા ગઈઢું બઈઢું ઓફ થઈ જાય ને તો ખેપીઓ મૂકતા, કેવા આવતા.
હા. હમ. હા હા હા. પછી આ લગ્નનું ને કંકોત્રીની કઈ રીતે તમે પેલા?
એ જણ દી આવે, એ જણું દી આવે.
હા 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 હા.
જાણ જઈ આવે એટલે કંકોત્રી લખે, પછી
હમ.
ને મોર ઘોડા હતા, એ
કંકોત્રી
હા હા હા.
પાસે કંકોત્રી લખે ને કે બે જણું જાય ઘોડું લઈને તે દી આવે.
હમ. પછી પેલા માજી રાસ ને એવું કેવા રમતા? અત્યારે આપણે જોઈએ કે આ ડીજે ની આવી ગયું, પેલા?
રાહડા ગાતી,
હા હા હા
એ નહોતું કઈ.
રાહડા રમતી, રાહડે
રાડા ગાતી, રાડા રમતી.
હા હા.
રાહડે રમતી.
હમ રારડા કેવા હતા પેલા માજી?
બહુ
હમ હમ હમ.
બહુ સારા હતા રાસડા.
અત્યારે આ ડીજે ને એવું આવી ગયું, તમને બધાને ગમે માજી?
ના ગમે.
પેલા શેમાં ઢોલ માથે રમતા?
હા,
હા,
હમ હમ.
ફૈણા ઢોલ ને એના માથે રાસડા લેતી બાયો.
હા હા હા
પણ એ અટાણે તો કાન પડ્યું ના સમજવા દે કઈ.
હા.
ક્યાં
અટાણે ડીજે
હમ.
ગીતની
વાગે શું આમાં જરૂર પડે?
હમ.
ગીતની ક્યાં છે અટાણે?
પણ છે ને અટાણે પૈસા ફુગાવો છે તે બધું પોહાય બાંધવું ને તે દી પૈસા ના થતા ભાઈ, બે
હા હા.
તેથી પૈસા
રૂપિયામાં સાંજ સુધી કામ કરતા.
ઓહો.
બે રૂપિયામાં હાજર.
હમ
ને જણું જો આઠાને રૂપિયે વાવું ભાંગવા જતા, ઘણ સીણા હાંકતા.
હમ. અત્યારે માજી આપણે જે બાળકો દિવસના સો પાંચસો રૂપિયા વાપરી જાય છે, પેલા બાળકો કેટલા રૂપિયા વાપરતા?
જડતા નહીં બાળકું.
કરતા નહીં,
એક પાંચું દે, એક પાંચું દે તે ઈ તો હવે રાજી થાય કે મારા બાપુએ આજ પાંચું દીધું.
હા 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 હા
ને એ પાંચું લઈને દુકાને જઈને કાં એટલો ખજૂર દે ને કાં એટલો ગોલા દે,
હા,
હા.
સમજ્યા? તે મોટા કઈ આ હતું નહીં ખાવાનું બોરું, એક ખજૂર અને હાકર ને એવું જડતું.
હમ. હા. હમ. હા હા હા
આ કોથળિયું ના જડતું તેથી.
હા હા હા.
પણ તે
અત્યારે આ કોથળિયું ને એવું બધું આવી ગયું, તમને કેવું લાગે માજી?
અમને ના ગમે.
નો ભાવે? હમ હમ.
અમને એમ થાય કે જાણે ના મેળ આવે, છોકરા ખાય, આપણે દેખી રાજી થાય.
હા હા હા. અત્યારે માજી પાછા આપણે જોઈએ બધા એને ગામડું મૂકીને શહેરમાં રહેવા જવું બહુ ગમે. તમને બધાને ગમે સિટીમાં રહેવા જવું?
ના ગમે.
ના અમને ના ગમે.
એનું શું કારણ?
એ આ ગામડા જેવી મજા નથી છે.
વાહ વાહ, શું મજા છે માજી ગામડાની.
ગામડાનો બધો ગામડામાં મજા છે ને એવી.
ગામડામાં તો મજા જ છે ને. જો ઓટલે જો ઓટલે બેઠી ને ભેરી થઈ અને હજી તો આ વહુ વહી રહી, નકર આ વહુ એ જ્યાં આવીને બેસે,
વાહ વાહ વાહ. હા. વાહ. હા.
હા,
હમ હમ.
સમજ્યા?
બસ આમ બધા બેસીને વાતો કરી.
શહેરમાં મજા છે નહીં, બધું વેસાતું.
હા હા
ને ગામડામાં તો આમ બધાને ઘેર બેહો ઉઠો, ઓલું તો ઘરમાં ને ઘરમાં મૂંઝાય રહેવું.
હા હા. પછી શહેરમાં જાય માજી પાડોશીને પણ કોઈ કદાચ અત્યારે ઓળખતું નથી કે કોણ પાડોશમાં રહે છે. ગામડામાં કેટલો પાડોશી પ્રત્યે પ્રેમ હોય.
હા હા, બહુ બહુ.
હો, બહુ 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 અમે આ પાડો ને બધા
હમ હમ.
જો આમાં
અટાણે સંભાળીએ.
જો
વડીમાં, આ વડીમાં
હા
એ ઓલી બેન બેઠી ને ત્યાં બધો dayro આઈ બેસી બાર,
રહ્યા ને એ સેટ એ વાહામાં
હા હા હા.
આ લાઈટ નો અંજવા પડતો હોય ને બધા બારા બેઠા હોય.
હમ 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 હમ
આ માજી જે સેટ પલ્લે બાજુમાં રહીએ અને ત્યાંથી આઈને બેહવા આવે.
અમે તો ભલે રે.
હાલો બેની ડોહી પાસે બેસી આવી ઘડીક વાર.
હમ હા. હમ
આ ડોહીમાં અહીંયા રહીએ છે તો એ ડોહીમાં આવે બસ બસ હાલો.
હમ હમ
મારો તો આજ બીજો ટકો છે.
હા,
હમ
બાકી ગામડામાં મજા છે ને એવી શહેરમાં મજા નથી.
અમને તો ભાઈ બહુ મજા આવે ગામડામાં.
હા.
હા, ઓલો
હમ હમ
અમને ગામડામાં બહુ મજા.
ભીખુદાન કે ને એના વાયરે મુંજાઈને મરવું એવું થાય.
હા હા. તમે માજી સાંભળો એવું ડાયરા ને એવું કઈ સાંભળો તમે? હે, કાર્યક્રમ ને એવું કઈ સાંભળો તમે?
અમે કામ
અમે ના ભરવા જઈએ હો.
હા હા હા.
પછી હાબુ દઈ લીધો હોય ને નળ વયો જાય ને તો હાબુ સોયટો હોય ને ભીખુદાન કે એવું થાય ગામમાં શહેરમાં તા.
હમ હમ પેલા માજી આ ભજન કીર્તન ને એવું કેવું હતું?
કીર્તન ભજન હતા હો.
હા હા.
પાટ ને બહુ થતા, રામાપીરના પાટમાં ભજન બહુ બોલતા.
પાઠ બહુ થતા. અને હું દસ વર્ષ સત્સંગમાં ગઈ.
હમ. પછી માજી આપણે જોઈએ તમારે દ્વારકા હાવ નજીક છે. પેલા કઈ રીતે તમે દ્વારકા જાતા તમે પેલા?
એટલે અમે દ્વારકા જતા.
હા.
હજી કેટલીક વાર ભાઈ બે હું હવે તો
દ્વારકા હજી
હમ.
હે
દ્વારકા એ જતા
હાલી હાલી નહીં જતા.
હા, હાલીને દ્વારકા જતા.
હાલીને. હાલીને દ્વારકા જતી, નકર સાધનમાં જતી, બસમાં કોઈ આવા ટેમ્પા હોય તો.
હમ હમ. અત્યારે માજી તમે મંદિર જોવો, પેલા પણ બધું આવું જ હતું? માણસો પેલા આટલા બધા હોતા ને?
નહોતા નહોતા.
નહીં. હમ હમ
નહોતા ભાઈ.
એક દ્વારકા હળી કાઢીને કોઈ આપણે વા માતાજી છે ત્યાં કોઈ જતા.
હમ
અભિયાયમાં અહીં.
બાકી આ અભ્યાયમાં
હમ
હા.
ત્યાં એ જાય
રૂખમણી
હમ
ઓખામાં.
રૂખમણી છે ને,
હમ
હા, ત્યાં જતા.
દ્વારકાથી ભગવાનથી રૂખમણી રિહાઈ છેટા બેઠા છે, ત્યાં જઈએ.
હા હા. હમ હમ હમ
હા,
એટલે બાર મહિને દ્વારકા તો જાય ને જાય.
હમ હમ.
હવે પગ પગ હાલતા નથી, હવે નથી જતા. નકર દ્વારકા તો જતા, આમાં ને આમાં દ્વારકા જતા, આમાં ને આમાં.
દર અમાસે જતા. હમ હમ
અમારે હજી ઘણા દીકરા જો આવા જાય હાલીને
હમ હમ.
હા, દીકરા જાય,
દ્વારકા.
હા.
દીકરા હાલીને જાય.
હમ.
બાકી આપણે હવે.
ગામડા જેવી ભાઈ તમે માનો કે ના માનો, મજા નથી.
એમ. હમ હમ. તો આ ગામડું છે અને આ ગામડાનો પ્રેમ છે, આ ગામડાનો ભાવ છે અને આ ગામડાની પ્રકૃતિ છે અને આ ગામડાની સંસ્કૃતિ છે. આજકાલ આપણે ચારો બાજુ ભાગદોડ કરી રહ્યા છીએ, સોશિયલ મીડિયાની દુનિયામાં રખડતા હોઈએ છીએ અને ક્યાંક ને ક્યાંક ચારે બાજુ જે છે આપણે ભાગદોડમાં હોઈએ છીએ, પરંતુ એ ભાગદોડ મૂકીને એકવાર ગામડાના જીવનમાં આવો તો અહીંની જે મીઠાશ હોય છે, અહીંની જે શાંતિ હોય છે, અહીંનો જે સંતોષ હોય છે એ અલગ પ્રકારનો જ હોય છે. કદાચ આજકાલ આપણે લોકો જે છે તે માનસિક રીતે એટલા થાકી જતા હોઈએ છીએ, પરંતુ આ ગામડામાં આવો તો એક વખત તમને પણ ખબર પડે કે ગામડું જે છે કેટલું ઉચેરું અને અનેરું છે. મોટિવેશનલ સ્પીકરોને આપણે સાંભળતા હોઈએ છીએ, પરંતુ આ ગામડામાં આવો તો મોટિવેશનલ સ્પીકરોને પણ સાંભળવાની જરૂર નહીં પડે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું vaat gujarati પર.